આજે હું એવા ડ્રેસ મટીરિયલનું કલેક્શન લાવી છું જે કે પંજાબી સૂટનું કલેક્શન રહેવાનું છે. ખૂબ જ સરસ સરસ નવી પેટર્ન આવી છે. ફ્લાવર આના અંદર પ્રિન્ટ રહેવાની છે. તમે જોઈ શકો છો કે આવા ટાઈપના થ્રેડ વર્કના ખૂબ જ નાના નાના બુટ્ટીસ બન્યા છે. તમે જોઈ શકો છો કે આવા ટાઈપના આના અંદર સિરોસ્કી ડાયમંડનું વર્ક આપ્યું છે. જીમ્મીચુ ફેબ્રિક પર રહેવાનું છે. પીસ જોઈ શકો છો કે કેવું સરસ શાઇનિંગ આવે છે અને અંદર તમને કલર વેરાયટીઝ મળી જશે, કલર ઓપ્શન મળી જશે. ડિઝાઇનર પીસથી લઈને આપણે આવા ટાઈપના ડિઝાઇન પીસ તમને અજમેરા ફેશનના અંદર મળી જશે માત્ર 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી. હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે હું એવા ડ્રેસ મટીરિયલનું કલેક્શન લાવી છું જે કે પંજાબી સૂટનું કલેક્શન રહેવાનું છે. ખૂબ જ સરસ સરસ નવી પેટર્ન આવી છે. તમે જોઈ શકો છો કે જામ કોટન હોય કે પછી આવા ટાઈપના જીમ્મીચુ ફેબ્રિક પર થઈ ગયા કે પછી આવા ટાઈપના જે છે જોર્જેટ ફેબ્રિક પર થઈ ગયા. ડિઝાઇનર પીસથી લઈને આપણે આવા ટાઈપના ડિઝાઇન પીસ તમને અજમેરા ફેશનના અંદર મળી જશે માત્ર 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી. ખૂબ જ સરસ સરસ કલેક્શન આવ્યું છે. હવે વાત કરીએ કે ડ્રેસ મટીરિયલનો બિઝનેસ તમને શા માટે કરવો જોઈએ? હવે બીજા બધા તમે બિઝનેસ જુઓ છો, અધરસ તમે બિઝનેસ જુઓ, એના અંદર કેવું હોય છે મિત્રો, સાઇઝીસ વધારે રાખવી પડતી હોય છે. વેરાયટીઝ રાખશો એના અંદર તમને સાઇઝ પણ રાખવી પડતી હોય છે. બટ ડ્રેસ મટીરિયલનો એકમાત્ર એવો બિઝનેસ છે કે ખાલી તમે વેરાયટીઝ મૂકીને એક સારો એવો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. એના અંદર સાઇઝીસની કંઈ પણ ઇશ્યુ નથી આવતી. જેમ કે હવે કસ્ટમર્સ કસ્ટમાઇઝ કરીને પોતે પહેરી શકે છે તેવા પ્રકારના મટીરિયલ રહેવાના છે. તમે જોઈ શકો છો જામ કોટનના અંદર હું તમને મટીરિયલ બતાવવા જઈ રહ્યું છું. ખૂબ જ સરસ ફ્લાવર આના અંદર પ્રિન્ટ રહેવાની છે. તમે જોઈ શકો છો કે આવા ટાઈપના થ્રેડ વર્કના ખૂબ જ નાના નાના બુટ્ટીસ બન્યા છે. તમે જોઈ શકો છો કે આવા ટાઈપના આના અંદર સિરોસ્કી ડાયમંડનું વર્ક આપ્યું છે. ખૂબ જ સરસ આના અંદર કટવર્ક પણ તમને જોવા મળી જશે. અને આપણે વાત કરીએ તો મશીન કટવર્ક રહેવાનું છે મિત્રો. ખૂબ જ સરસ વર્ક આપ્યું છે. આવા ટાઈપનું આના અંદર ફ્લાવરનું જે છે થ્રેડ વર્ક પણ તમને જોવા મળી જશે. ખૂબ જ વધારે લાઇટ વેટેડ ફેબ્રિક રહેવાનું છે. ખૂબ જ સરસ ફેબ્રિક રહેવાનું છે અને કોટન છે એટલે ગરમીની સિઝનના અંદર તો કોટન વધારે ચાલતું હોય છે. તો આવા ટાઈપના તમે કલેક્શન મૂકીને એક સારો એવો માર્જિન મૂકીને પ્રોફિટ કરી શકો છો મિત્રો. આવા ટાઈપના કલેક્શન તમને માત્ર 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે. જ્યાં વાત કરીએ તો આવા ટાઈપની કુર્તી પીસ મળી જશે, બોટમ પીસ મળી જશે અને દુપટ્ટો મળી જશે. હવે તમે જેવી જેવી હેવી રેન્જમાં જાઓ તો તેવું તેવું આપણે ડ્રેસ મટીરિયલનું મટીરિયલ પણ વધતું જશે. જેમ કે થોડી હેવી રેન્જમાં લો છો તો આપણા ત્યાં જે છે 2.5 મીટરનો કુર્તી પીસ અને 2.5 મીટરનો બોટમ પીસ મળી જશે. અને જેમ કે લો રેન્જમાં લો છો તો આપણે 2થી 2.5 મીટરના અંદરનું પીસ રહેવાનું છે. મીન્સ કે આપણે વાત કરીએ તો 4થી 5 મીટરના અંદર તમને કેલ્ક્યુલેટ કરીને તમામ પીસ મળી જશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ આ કોન્સેપ્ટ છે. ગ્રીન કલરના કોન્સેપ્ટમાં રહેવાનો છે. પછી તમને જીમ્મીચુ ફેબ્રિક પર જોઈતો હોય કે પાર્ટી વેર કલેક્શન જોઈતું હોય, મેરેજ કલેક્શન જોઈતું હોય, ફેસ્ટિવલ કલેક્શન જોઈતું હોય તો આવા ટાઈપના તમને કલેક્શન પણ જોવા મળી જશે. ખૂબ જ સરસ પાર્ટી વેર કોન્સેપ્ટમાં તમને જોઈ શકો છો કે જીમ્મીચુ ફેબ્રિક પર રહેવાનું છે. પીસ જોઈ શકો છો કે કેવું સરસ શાઇનિંગ આવે છે અને અંદર તમને કલર વેરાયટીઝ મળી જશે, કલર ઓપ્શન મળી જશે મિત્રો. આવા ટાઈપની લેસ બોર્ડર છે ને આખી કુર્તી પીસના અંદર નાની નાની બુટ્ટીઓ આપી છે અને સિરોસ્કી વર્ક આપ્યો છે. નેક જોઈ શકો છો કે કેવી સરસ નેક આપ્યું છે, રાઉન્ડ નેક રહેવાનું છે અને આના અંદર તમને હેન્ડવર્ક આપ્યું છે આખું. તમે જોઈ શકો છો કે કેવું સરસ આ લુક આપ્યો છે અને આને જે છે કસ્ટમર પોતાના હિસાબે કસ્ટમાઇઝ કરીને પહેરી શકે છે, એટલે તમને પેટર્નનું પણ કંઈ વધારે આટલું બધું કલેક્શન રાખવાની જરૂર નથી કે પછી આટલી બધી વેરાયટીઝ રાખવાની પણ જરૂર નથી. ખાલી આવા ડ્રેસ મટીરિયલ મૂકીને સારો એવો બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો. જેમ કે ફેરીવાલા હોય ને, તો ફેરીવાલાઓ પણ જે છે આવા ટાઈપના ડ્રેસ મટીરિયલ વેચતા હોય છે મિત્રો. આના અંદર તમને આવા ટાઈપનો દુપટ્ટો જોવા મળી જશે, ખૂબ જ સરસ ડિઝાઇનર દુપટ્ટો રહેવાનો છે. દુપટ્ટાના અંદર પણ તમે વર્ક જોઈ શકો છો કે કેવું સરસ દુપટ્ટાના અંદર પણ વર્ક આપ્યું છે. દુપટ્ટો પણ જીમ્મીચુ ફેબ્રિકનો રહેવાનો છે. એના અંદર તમને જરીનું વર્ક જોવા મળી જશે, આવા ટાઈપના સિરોસ્કી ડાયમંડનું વર્ક જોવા મળી જશે, કટવર્ક જોવા મળી જશે. ઇવન વાત કરું તો આવા ટાઈપના જોર્જેટ ફેબ્રિકના અંદર પણ તમને કલેક્શન મિત્રો જોવા મળી જશે. આખા સૂટ પીસના અંદર તમને આવા ટાઈપનું સિરોસ્કી ડાયમંડનું વર્ક આપ્યું છે, ખૂબ જ સરસ હેન્ડવર્ક આપ્યું છે નેક એરિયાના અંદર. દુપટ્ટો તમે મિત્રો જોઈ શકો છો કે આવા ટાઈપનો હેવી કોન્સેપ્ટના અંદર દુપટ્ટો રહેવાનો છે, ખૂબ જ સરસ દુપટ્ટો પણ છે. એટલે દુપટ્ટો થઈ ગયો કે બોટમ પીસ થઈ ગયું કે પછી કુર્તી પીસ થઈ ગયું, કંઈ પણ વસ્તુ તમને ખૂટશે નહીં એવા સરસ સરસ આપણા ત્યાં તમને કલેક્શન મળી જશે. ખૂબ જ વધારે ડિઝાઇનર પીસીસ છે અને લેન્થની વાત કરું તો 5 મીટરની આના અંદર લેન્થ આવવાની છે કુર્તી અને આપણે બોટમ પીસને મળાઈને. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણે કોન્સેપ્ટ છે. જોર્જેટ ફેબ્રિક પણ આપણને અગેન રહેવાનું છે. લેન્થ તમે તમારી આંખેથી જોઈ શકો છો, લેન્થ પણ સારી એવી આપી છે. વાત કરીએ તો આના અંદર તમને આવા ટાઈપનો દુપટ્ટો જોવા મળી જશે મિત્રો, જોઈ શકો છો ખૂબ જ સરસ આના અંદર દુપટ્ટો જોવા મળી જશે. એ પણ તમને કલર તમે જોઈ શકો છો પીચ કલરના કોન્સેપ્ટમાં દુપટ્ટો રહેવાનો છે. દુપટ્ટાના અંદર પણ આખું સિરોસ્કી ડાયમંડનું વર્ક આપ્યું છે. ખૂબ જ સરસ સરસ કોન્સેપ્ટ આવ્યા છે ડ્રેસ મટીરિયલના અંદર. પણ એક વસ્તુ કહેવા માંગુ છું કે bunch wise set to set વસ્તુઓ પરચેસ કરવી પડશે. આવા ટાઈપના જે છે બંચ રહેવાના છે, 4 પીસના થઈ ગયા કે પછી 5 પીસના એક એક બંચ આવવાના છે. કલર ઓપ્શન તમને આના અંદર મળી જશે. સેમ કલર સેમ પ્રિન્ટ જોઈતી હોય તે પણ આપણા પાસે ઓપ્શન અવેલેબલ છે. માત્ર 25,000 થી 30,000ના અંદર સારી એવી શોપિંગ કરીને જઈ શકો છો. અજમેરા ફેશન સાથે જોડાઈને 25,000 થી 30,000ના અંદર સારો એવો બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો મિત્રો. તમને આપણા ત્યાં છે ladies wear, kids wear, men's વેરના અંદર 1000 પ્લસ ઓફ વેરાયટીઝ જોવા મળી જશે, જ્યાં તમને આવા ટાઈપના ડ્રેસ મટીરિયલ તો મળશે જ, પણ એના સિવાય તમને વાત કરું તો કુર્તીનું કલેક્શન પણ મળી જશે, કિડ્સ વેરનું કલેક્શન મળી જશે, જ્યાં તમને નાની બાળકીથી લઈને બાળકોનું કલેક્શન જોવા મળી જશે. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી તમને આવા ટાઈપના વિડીયોઝ મળતા રહેશે. આપણા ત્યાં ફ્રેન્ચાઇઝી પણ તમને મળી જશે. સ્ક્રીન પર નંબર આપ્યો છે, એના પર કોલ કરીને તમામ ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. જો કોઈ કલેક્શન સારું લાગ્યું હોય તેનો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ પણ મિત્રો કરી શકો છો. વિડીયો કોલની પણ સુવિધા ઉપલબ્ધ છે, પિકઅપ ડ્રોપની પણ સુવિધા ઉપલબ્ધ છે. તો એકવાર સુવિધાનો લાભ લો, એકવાર વિઝિટ કરો મિત્રો. આપણે વિઝિટ માટે એડ્રેસ રહેવાનો છે સુરત રેલવે સ્ટેશનથી હાર્ડલી 1 કિલોમીટરના અંતરે Surana 101 તમને મોટું ટાવર જોવા મળી જશે. Sahara Darwaja પર છે, ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન જોવા મળી જશે અને 6 ફ્લોર પર તમને આવા 29+ કાઉન્ટર જોવા મળી જશે, જ્યાં તમે જોઈ શકો છો કે કેવા સરસ સરસ કલેક્શન છે. તો એકવાર વિઝિટ જરૂરથી કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો હું તમને મળીશ નવા વિડીયોમાં કંઈક નવા કલેક્શન સાથે. ત્યાર સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.